હલો, એ આપણે સિંગલ સોફો લખાવવાનો છે કુકાવાવથી Navsari.
કઈ તારીખમાં લખવાનો છે? હાલો ફટાફટ તારીખ બોલી જાઓ તમે.
આ તારીખ
ફટોફટ બોલો, તમે વિચાર કરો માં.
24 તારીખનું કરી નાખજો ને.
હાલો 24 તારીખનું ફાઇનલ, પછી કેન્સલ નહીં થાય.
હા, તો 24 તારીખનું કરજો, બીજું તો.
તો હાલો હું 24 તારીખમાં તમને પૂછીને પછી તમને ફોન કરું. મારે ડાયરેક્ટ ઓલા પણ ફોન કરવાનો, ત્યાર પછી હું તમને ફોન કરું.
અરે ભગવાન, કા શું થયું? 24 તારીખનું નથી મેળવવાનું?
તો ભાઈ 24 તારીખનો મેળ ના આવે, તમે ઘરે પૂછ્યું તો પૂછી લો, બાકી 24 તારીખનો મેળ તો નહીં જ આવે.
પૂછી લો તો બીજું શું તો મારે બીજું શું કરવું હવે એમાં? હોય.
હું કેવ?
હા, મેં હમણાં ફોન કર્યો હતો.
હા.
તો મને શું કીધું ખબર છે?
હા.
મેં ફોન કર્યો 24 તારીખનું, મેં કીધું 24 તારીખનું બુકિંગ થઈ જાય ને તો જા તું અહીંથી, મને કંટાળો આવી ગયો છે. કોક દીક તો જાત ખબર પડે અમને, લોકોને ખબર પડે ને અહીંયા કેવી રીતે અમે તમને હાસવી છીએ. એમ તો અમારે રોટલા બોટલા કઈ ચિંતા નહીં કરતા, અમે અમારી રીતે કરી લઉં. 24 તારીખનું છે રેડી. ફોન આવી છે સાંજે, ફોન કરવાનો છે, મેળ આવે તો લાગી જાય, નકર પછી હું મૂકી જાય ઠેઠ લગી. બે વાત નિરાતે વાત કર, મૂકી દે બધું. યા એવું ન હોય પછી કઈ.
24 તારીખનું.
હા, 24 તારીખનું.
તો તમારે મને લાગે ત્યાં સુધી અહીંથી કાઢવું જ છે.
અરે એવું ન હોય આમાં. હું થોડાક દી તું ત્યાં રખડ, તું ત્યાં થોડાક દી રહ્યા, તને એમ થોડુંક ફ્રેશ, એમ થોડીક મજા આવે, થોડુંક માઇન્ડ સારું થાય. એટલે અમે તમને કહેતા હોય તમે થોડાક દી રખડી આવો, આટા મારી આવો, એમ વાત કરું છું તો.
તો તમારે મને અહીંથી કાઢવું જ છે એમ લાગે મને તો.
અત્યારે જે સમજવું જોઈએ સમજ. 24 તારીખ છે, જો અમને બુકિંગ થઈ જાય અહીંથી છે ને બેગ બેગ ભરીને કમ્પ્લીટ થઈને જવું જવાનું થાય છે. એને રોકવા નથી થતું જાજુ. એ મારે પછી શું કે એક જાવું આવું તું નું કે જવા દે ન આવવા દે, તો મારે પછી કરવું શું?
હું જવાની છું. હું અહીંથી વહી તો જામ તો તમને મારી યાદ તો આવે ને?
યાદ આવે, આવતી જતી બહુ એટલી ખાસ એટલી બધી ન આવે, આવે ખરી પણ એટલી બધી ન આવે.
તો પૂરું.
તો પૂરું તો પૂરું ને બીજું શું તું?
તો પૂરું. જો તમારી રીતે તમે રહેજો, મને મારી રીતે મને રહેવા દેજો મારી મમ્મીને ત્યાં.
કોણ બાપા તને ના પાડે?
હમ.
હવે હવે રહેવાના જ છે આમાં.
હમ. પછી હું અહીંથી વહી જામ ને તે પછી તમારે કોઈ ફોન નહીં કરવાનો, કોઈ મેસેજ નહીં કરવાનો અને તમારો નંબર જ હું બ્લોકમાં નાખી દેવાનો બસ.
અત્યારે નાખી દઉં?
હા, નાખી દો.
તો નખાઈ જાય.
હમ.
મારો નંબર આવે છે ફોન એટલે, બાકી હમણાં નખાઈ જાય ફટાફટ, વાર ન લાગે.
તમારા જોડે હું હમણાં કંટાળી જામ, હમણાં તારીખ વાર આવી જાય ને તો હારો અહીંથી હું વહી જામ એના જોડે તો હું કરું.
હાથ છે કે થોડો લાગ્યું મને હાથમાં.
તો મને બી તો લઈ ગયો અહીંયા.
આમ હોય કે હાવ જાન. અરે જા, કાંઈ ફેર ન પડે અહીંયા. બનાવતા આવડે છે તને, ખબર છે મને?
અરે જાઓ, તમારા જેવા તો ઘણા જોયા.
મારા જેવા?
હમ. અરે જાઓ, તમારા જેવા ઘણા જોયા અહીંથી કાઢવા વાળા તો મને.